હાલો મિત્રો, કેમ છો? તમને ખબર હશે કે અમે વેકેશન કરવા અમારા ગામડે આવી ગયા છીએ અને આ સાયકલ છે મારા દાદાની. એટલે ત્યારે મારા પપ્પા ને એ બધા નાના હતા ત્યારે એ આમાં મારા દાદા એમને બેસાડીને લઈ જતા અને ફેરવતા. એ સાયકલ છે મિત્રો. અને આ મારા દાદાએ નાને, હું મોટો થઈ ગયો જ્યારે મારા પપ્પા નાના હતા ત્યારથી ના હાચવી છે. આ ક્યારે લીધું હોય એ તો નથી ખબર, કંઈક ને કંઈક સુધારો કરીને હાચવેલી છે મિત્રો. અને મિત્રો, આપણી પાસે આ અત્યારે સાયકલ છે ને, આપણે આને હકાલવાના છીએ. અને તમારી પાસે પણ આવી ઘરે સાયકલ પડી હોય, તમારા દાદાની તમે લીધી હોય, તો તમે કમેન્ટમાં લખજો. અને તમે હાંકી હોય તો તમે કમેન્ટમાં લખજો. અને તમને આ સાયકલ ગમે છે કે ઓલી નવી આવી છે અત્યારે મોડર્ન એ ગમે છે, અને કઈમાં મજા આવી છે એ કમેન્ટમાં લખજો. ચાલો હવે આપણે આજે આ હાંકવાના છીએ. ચાલો આપણે આનું ખાસિયત મિત્રો આ છે, જુઓ આપણે ઓલી સ્ટેન્ડ મૂકવી તો એ આડી થઈ જાય, થોડીક આડી મૂકવી પડે આપણે. આને આપણે ગમે એ જગ્યાએ આ મૂકવી, આપણે આમ ઉતારી મૂકવી છે આ જ જગ્યાએ, આ સીધી પડી રહે. હેન્ડલ સીધું કરી નાખો, સીધે સીધ. આ એક ખાસિયત છે મિત્રો. અને આ જુઓ, આ સીટ છે ને, આ સીટ છે ને, આ આપણી સ્પેશિયલ સીટ છે જે આપણી માટે જ છે મિત્રો. હું અહીંયા નાનો હતો ને ત્યારે મને દાદા લઈ જતા ને ત્યારે હું અહીંયા જ બેસતો મિત્રો. ચાલો હવે આનો એક રાઉન્ડ લેશું. અને તમે આ હાંકી હોય તો કમેન્ટમાં લખજો હો પાછા. આને હાંકવાના છે. જો મિત્રો, આ ટંકોરી બંકોરી ને સાયકલમાં મજા જ આવ્યા રાખે હો મિત્રો. અને મિત્રો આને જો હાંકો ને એટલે બહુ ઊંચી લાગે હો મિત્રો. આપણે ઓલી નોર્મલ સાયકલ હોય ને એની કરતાં તો બહુ નોર્મલ લાગે આપણને. અને સરકારીમાં પણ મળી હતી આવી, પણ એમને આવો સળિયો નહોતો ને અલગ થોડુંક મોડેલ હતું. પણ એ સાયકલ પણ તમે હાંકી હોય તો કમેન્ટમાં લખજો મિત્રો. તમને કઈ સાયકલ સારી લાગી એ કમેન્ટમાં લખજો મિત્રો. તો ચાલો મિત્રો, આપણે ડબલ સવારી આને હાંકવાના છીએ અને આપણને કેવું લાગે છે અને કેવી કેવી રીતે આપણે જઈએ છીએ. ચાલો મિત્રો.
અને મિત્રો જુઓ, આ અમે ડબલ સવારીમાં છીએ. ડબલ સવારીમાં હું હાંકું છું, જુઓ. અને મિત્રો, આપણો વિડીયો આવી ગયો છે, તમે જો એ ન જોયો હોય, ઓલો તરબૂચવાળો અને આપણે ક્રિકેટનો, એ ન જોયો હોય તો મિત્રો એ જોઈ લેજો હો. એ જોશો તો જ તમને આ વિડીયો સમજાશે મિત્રો. અને આપણે આ જૂની સાયકલ જે મારા દાદાની હતી એ અત્યારે આપણે હાંકવી છીએ. અને હવે તો આ સાયકલ બહુ ઓછી જોવા મળે છે
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, પણ આ હકલવાની મજા આવે મિત્રો. અત્યારે બે સવારીમાં હું આરામથી જાઉં છું, જોવો મિત્રો. જો મિત્રો, અત્યારે બહુ મજા આવી ગઈ છે આપણને હકાલવાની. ચાલો મિત્રો, આજની આટલું એટલું જ તે, તમને મળશું પછી.